દેસાઈને બુદ્ધિ આપો. હાય કનુ દેસાઈ.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ રૂપેણ સંસ્કૃતિ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્. કનુ દેસાઈ, કનુ દેસાઈ, કનુ દેસાઈ, કનુ દેસાઈ,
બુદ્ધિ આપો.
કનુ દેસાઈ, કનુ દેસાઈ.
કનુભાઈને સદબુદ્ધિ આપે, કનુભાઈને સદબુદ્ધિ આપે. કનુ દેસાઈ, કનુ દેસાઈ.
જોહાર, decision news Gujarati પર આપની સાથે હું ડૉક્ટર અવિનાશ. સમગ્ર ભારતમાં આ વર્તમાન સમયમાં ચૂંટણીનો માહોલ છે, તેવી જ રીતે ગુજરાતમાં પણ ચૂંટણીનો માહોલ છે અને હવે ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, જે મતદાન થવાનું છે 7મી તારીખે ગુજરાતમાં, અને તેને લઈને ચૂંટણીનો માહોલ જે અમુક અમુક કારણોસર ગરમાતો રહે છે, એમાં સમાજના અલગ અલગ મુદ્દાઓને લઈને જે નેતાઓ પ્રચાર પ્રસાર માટે મેદાનમાં ઉતરતા હોય છે, એવો જે નિવેદનો આપે છે એને લઈને માહોલ ગરમાય છે. ગુજરાતમાં આપણે વાત કરીએ તો સૌથી પહેલાં માહોલ એ ગરમાયો રૂપાલાના નિવેદન દ્વારા. ક્ષત્રિય સમાજનું જે ક્ષત્રિય સમાજ સાથે જે નિવેદન આપવામાં આવ્યું એને લઈને માહોલ ગરમાયો. પણ હવે દક્ષિણ ગુજરાતમાં કોળી સમાજને લઈને જે ગુજરાતના નાણામંત્રી છે કનુ દેસાઈ, એમના દ્વારા એક નિવેદન પાસ કરવામાં આવ્યું એક સભામાં, તેના દ્વારા દક્ષિણ ગુજરાતમાં માહોલ ગરમાયો છે. કોળી સમાજના જે લોકો છે એ નારાજ થયા છે. કનુભાઈ દ્વારા એક સભામાં એવું કહેવામાં આવ્યું કે કોળિયા કૂટાય અને ધોળિયા ચૂંટાય, એવા પ્રકારનું જે નિવેદન આપવામાં આવ્યું તેને લઈને સમગ્ર માહોલ ગરમાયો. અને આ મામલાને લઈને અખિલ ભારતીય કોળી સમાજના જે નવસારીના પ્રમુખ છે શૈલેષ પટેલ, એમના દ્વારા એક જાહેર સભામાં એમનો વિરોધ પણ કરવામાં આવ્યો અને હાલમાં તેઓ decision news સાથે જોડાયા છે. અને જે પ્રકારે તેમના સમાજને કનુભાઈ દેસાઈ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું તેને લઈને તેઓ ખૂબ જ આક્રોશમાં છે. આપણે આજે એમની સાથે વાત કરવાના છે અને જે પ્રકારે કનુભાઈ દેસાઈએ નિવેદન આપ્યું છે તે કોળી સમાજ પર અને ધોડિયા સમાજ પર કેવી અસર ઊભી કરશે અને ખાસ કરીને જે વલસાડ બેઠક છે, લોકસભાની જે ચૂંટણી થવાની છે, એમાં કેવી અસર ઊભી થશે આ નિવેદનથી અને કેટલો ફરક પડશે, જે વોટ શેર થશે તેમાં મતદારો કેવી રીતે આનાથી પ્રભાવિત થશે વગેરેની માહિતી આપણે એમની પાસેથી મેળવીશું. કેમ કે હાલમાં જે ચૂંટણીનો માહોલ છે તે કોળી સમાજ અને ધોડિયા સમાજના જે નિવેદનો પાસ થઈ રહ્યા છે એને લઈને ગરમાયો છે. ત્યારે શૈલેષભાઈ, ડિસિઝન ન્યૂઝમાં પહેલાં તો આપનું સ્વાગત છે. મારો સૌથી પહેલાં તમને પ્રશ્ન એ જ છે કે જે પ્રકારે જે આપણા રાજ્યના ગૃહમંત્રી, નાણામંત્રી છે કનુભાઈ દેસાઈએ એ પ્રકારનું જે નિવેદન આપ્યું, કોળિયા કૂટાય અને ધોડિયા ચૂંટાય, એનો કેવો પ્રભાવ આપ જોઈ રહ્યા છો હાલમાં કોળી સમાજમાં?
અત્યારે અમે આજે જ કનુભાઈ દેસાઈએ જે નિવેદન આપ્યું, કોળિયા કૂટાય અને ઢોળિયા ચૂંટાય, એ ખૂબ જ નિંદનીય છે અને શરમજનક નિવેદન છે, કારણ કે પોતે એક હાઈલી એજ્યુકેટેડ પર્સન છે, નાણામંત્રી છે ગુજરાતના, અને પારડી વિધાનસભામાં કે જ્યાં કોળી સમાજ અને ઢોળિયા સમાજનું પ્રભુત્વ છે અને ત્યાંથી એઓ વિધાનસભા જીત્યા છે અને ત્યાંથી કોળિયા કૂટાય અને ઢોળિયા ચૂંટાય એવું નિવેદન એમણે વિવાદાસ્પદ નિવેદન આપ્યું. એની અસર આખા ગુજરાતમાં થઈ છે. ગઈકાલે અમારા પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલે રાજકોટની જાહેર સભામાં પણ એનો ઉલ્લેખ કર્યો અને આ એક કોળી સમાજ અને ઢોળિયા સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભું કરવાનું, એટલે કે બેઉ સમાજ વચ્ચે દુશ્મનાવટ ઊભી કરવાની આ વાત છે. કારણ કે અત્યારનો જે સમય છે, જે માહોલ છે, તમે જોઈ રહ્યા છો, કોળી પટેલ અને ઢોળિયા પટેલ એટલે કે એસટી સમાજને બિલોંગ્સ કરતી જાતિ છે અને એ જ્ઞાતિ અત્યારે ઢોળિયા સમાજ અને કોળી સમાજ એ સૌથી નજીક ગણાતી જ્ઞાતિઓ છે. ત્યારે એ બે જ્ઞાતિઓ વચ્ચે એમણે અંતર ઊભું કરવાનો પ્રયત્ન કર્યો. ખાસ કરીને એમણે જે નિવેદન આપ્યું કે ભાઈ વલસાડ લોકસભાની સીટ ઉપર એ નિવેદન આપ્યું છે, તો વલસાડ લોકસભા સીટની આપણે વાત કરીએ તો એ રિઝર્વ કેટેગરીની સીટ છે, એસટી રિઝર્વ કેટેગરીની સીટ. એમાં ઢોળિયા પટેલ જ ઉમેદવાર આવે, કોંગ્રેસનો ઉમેદવાર હોય કે ભાજપનો ઉમેદવાર હોય, એસટી કેટેગરીમાંથી જ ઉમેદવારો તો આવવાના. ત્યાં જે 2 લાખથી વધુ કોળી સમાજના માણસો રહે છે, એ કોળી સમાજના મતદારો એક બંધારણીય વ્યવસ્થા, આપણી લોકતંત્રની જે વ્યવસ્થા છે તેના નાતે એમણે મતદાન કરવાનું છે. તો ઢોળિયા પટેલને એવું મતદાન કરે તો એમાં કોળિયા કૂટાઈ ને ઢોળિયા ચૂંટાઈમાં શું વાત આવે? એ તો બંધારણની જોગવાઈની વાત છે. અને કોળિયા કૂટાઈ એટલે કોળીને એ લોકો જે નજરથી જોઈ છે તે એમાં એમનો નજરિયો ખુલ્લો પડે છે, એમની વિચારસરણી છટી થાય છે કે કોળી લોકોનો ઉપયોગ કરવો એટલે કોળી કૂટાય એટલે કોળી ઝઘડાળુ પ્રજા છે, એટલે કોળી કૂટાય અને ઢોળિયા ચૂંટાય, એટલે કોળી પ્રત્યેની જે માનસિકતા છે એમની ભારતીય જનતા પાર્ટીની, તે આના પરથી ખુલ્લી પડે છે. અને એટલા માટે એમણે આ નિવેદન આપ્યું કે કોળિયા કૂટાય અને ઢોળિયા ચૂંટાય. અમે આજે વલસાડમાં આવેદનપત્ર પણ આપ્યું છે ચૂંટણી પંચને કે જો કનુભાઈ આ નિવેદન પાછું નહીં ખેંચે અને કોળી સમાજની માફી માંગે અને પોતે આ હોદ્દા પરથી રાજીનામું આપે, કેમ કે આવા હોદ્દા પર બેસીને જાતીય વૈમનસ્ય ઊભું કરવાનું જે કામ કર્યું છે એમણે તે ખૂબ જ નિંદનીય છે અને સારી બાબત નથી. અત્યારે ભારતીય જનતા પાર્ટીના આ એક જ મંત્રી નહીં, દરેક મંત્રીઓ સત્તાના નશામાં ધૂત થઈ ગયા છે અને પોતે એટલા અહમમાં આવી ગયા છે કે વાણી વિલાસ એટલો કરે છે, કોઈ સમાજની મર્યાદા રાખતા નથી, ધર્મની મર્યાદા રાખતા નથી. ત્યારે દરેક સમાજ માટે, ક્ષત્રિય સમાજ માટે પણ એમણે બેફામ નિવેદનો કર્યા. હવે કોળી સમાજ પર આવ્યું છે. કોળી સમાજ એ ગુજરાતમાં 2 કરોડથી વધારે વસ્તી ધરાવતો સમાજ છે, એટલે કે ગુજરાતની ત્રીજા ભાગની વસ્તી કોળી સમાજની છે, ફક્ત કોળી સમાજની. અને એ સમાજ માટે જ્યારે ટિપ્પણી કરવાનું વિચારે છે એટલે એ ખૂબ ખૂબ જ મોટી બાબત છે. અમે આજે ભારતીય જનતા પાર્ટીના જે કુંવરજી બાવળિયા છે એમને પણ સંદેશો મોકલ્યો છે કે ભાઈ, કોળી સમાજની વાત છે, આ ભાજપ કોંગ્રેસની વાત નથી, કોળી સમાજની વાત છે. ત્યારે આપણે એક થવું પડશે અને આ જે નેતાઓ બેફામ નિવેદનો કોળી સમાજ માટે આપે છે એ યોગ્ય નથી. આના નિવેદનો પરથી કોળી સમાજમાં તો આક્રોશ 100% છે જ. અને કોળી સમાજ એ એક મજૂરી કરતો, નાના મોટા ધંધાઓ કરતો, ખેતી પર નભતો સમાજ છે. એટલે કે એ લોકો એવું સમજે કે કોળી સમાજ નબળો છે, પણ નબળો કોળી સમાજ છે એ વાત સાચી છે, પણ કોળી સમાજ ખુમારીવાળો કોળી સમાજ છે અને કોળી સમાજ કોઈનો ગુલામ નથી. કોળી સમાજ પોતાની જાત ઉપર ખુમારીથી જીવવાવાળો સમાજ છે, કોઈના પર નિર્ભર નથી. એટલે કોળી સમાજ માટે જે નિવેદન આપ્યું છે એ બેફામ નિવેદન છે અને નિવેદન એમણે પાછું ખેંચવું જોઈએ અને એમના હોદ્દા પરથી પણ રાજીનામું આપવું જોઈએ. કેમ કે નાણામંત્રી જેવો હોદ્દો હોય, પોતે આટલા હાઈલી એજ્યુકેટેડ હોય, ત્યારે આવું નિવેદન ખૂબ જ શરમજનક કહેવાય.
બરાબર છે. એમનું એવું કહેવું હતું કે ઉત્તમ હરજી સમયની આ કહેવત છે, આ જે કાંઠા વિસ્તાર છે એમાં, વલસાડનો જે કાંઠા વિસ્તાર છે એમાં કહેવત હતી, ઉત્તમ હરજી જ્યારે નેતા હતા, એક સામાજિક આગેવાન હતા, એમના વખતથી આ કહેવત છે કે કોળિયા કૂટાય અને ધોળિયા ચૂંટાય. તો એ કહેવત પર આપ એટલા એગ્રેસિવ કેવી રીતે, કે પછી સમાજ પર સીધું ટીકા ટિપ્પણી છે, આપ શું માનો છો?
એ એવું કહે છે કે ઉત્તમ અરજી વખતની કહેવત છે, પણ ઉત્તમભાઈને તમે કોઈ દિવસ જાહેર સભામાં એવું કહેતા સાંભળ્યા કે કોળિયા કૂટાય અને ઢોળિયા ચૂંટાય? જાહેર સભામાં પોતે કોઈ બે અંગત મિત્ર બેઠા હોય ને કદાચ ચર્ચાઓ થઈ હોય તો તે અલગ વાત છે, પણ આ તો સીધી જાતિઓ ઉપર ટિપ્પણી કરી છે, એટલે બે જાતિઓ વચ્ચે વેર વિગ્રહ ઊભું કરવાનું કામ છે. અત્યારે ઢોળિયા સમાજ પણ ખૂબ જ એજ્યુકેટેડ સમાજ છે. એમાં તમે જોવા જાઓ તો ડૉક્ટર પ્રદીપ ગરાસિયા, આપણા માજી મંત્રી કાનજીભાઈ, પછી વલસાડથી જોવા જઈએ તો કેસી પટેલ, ડૉક્ટર કેસી પટેલ, આવા બધા હાઈલી એજ્યુકેટેડ લોકો એમની સમાજની પ્રતિષ્ઠા સાચવે છે. આરજે પટેલ જે રિટાયર કલેક્ટર છે, આરએમ પટેલ જે રિટાયર કલેક્ટર છે, આવા અનેક અધિકારી વર્ગ પણ છે. ત્યારે આવા સમાજ માટે જે નિવેદન આપવું એ યોગ્ય નથી. ખરેખર આ સમયે કોળી અને ઢોળી એ બેવ ભાઈ ભાઈ તરીકે રહી છે અને જે રીતે સમાજને અને આ વિસ્તારને નવી દિશા આપી રહ્યા છે એ સૌથી મોટી બાબત છે. પરંતુ એ જ બાબત કનુભાઈ જેવા મંત્રીને ખટકે છે, કારણ કે કોળી અને ઢોળી જો ભાઈ ભાઈ થઈને આગળ વધશે તો આવનારો સમય એમના માટે ખતરારૂપ છે, એ લોકોને 100% ખ્યાલ છે.
આજે તમે લડત લડી રહ્યા છો હાલમાં આ નિવેદનને લઈને, એ રાજકીય લડત છે કે પછી આ લડત તમને આ 7 તારીખના રિઝલ્ટ પછી બી તમે પેલું કરશો, 7 તારીખના મતદાન પછી બી?
આ લડાઈ કોઈ રાજકીય લડાઈ નથી. આ સમાજ ઉપર ટિપ્પણી કરી છે અને અમે એમને છોડવાના નથી. અમે રાષ્ટ્રીય કક્ષાએ પણ અમારા જે પીઠાવાલા સાહેબ છે સુરત, જે અખિલ ભારતીય કોળી સમાજના અગાઉ રાષ્ટ્રીય નેતા હતા, રાષ્ટ્રીય કક્ષાએ એવો પ્રેસિડેન્ટ હતા, એમને પણ રજૂઆત કરી છે અમે અને એમણે રાષ્ટ્રીય કક્ષાએ એમની રીતે ફોલોઅપ લઈ લીધું છે, ફોરવર્ડ કરી દીધું છે. એટલે આવનારા સમયમાં ઇલેક્શન પતી જાય પછી પણ અમે સમાજની એક મોટી સભા રાખવાના છે અને એમાં પ્રશ્નો કરવાના છે કોળી સમાજને કે ભાજપ કોંગ્રેસ ભૂલી જાઓ, પણ સમાજ પર જે ટિપ્પણી થઈ છે એને કદીએ માફ કરી શકાય એવી શક્યતા નથી અને અમે કનુભાઈને છોડવાના નથી આ બાબતમાં. કનુભાઈ જેવો માણસ આવું નિવેદન આપે કોળી સમાજ માટે યોગ્ય નથી જ. અને આ કોઈ રાજકીય લડાઈ નથી, આ સામાજિક લડાઈ છે અને સમાજના અસ્તિત્વનો સવાલ છે. કોળી સમાજની અસ્મિતા ઉપર આ સવાલ ઊભો થયો છે, એટલે કોળી સમાજની અસ્મિતાને અમે ઝૂકવા નહીં દઈએ. કોળી સમાજ માટે લડીશું અમે.
દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને હવે થોડા વર્ષોમાં જ આ પ્રકારે જે જાતિગત નિવેદનો આપવામાં આવી રહ્યા છે એ ભાજપ તરફથી પણ છે અને કોંગ્રેસ તરફથી પણ અમુક નિવેદનો અપાય છે. તો આ જે ચૂંટણી સમયે જ આવા નિવેદનો કેમ થાય છે સમાજ પર? એ પછી ધોડિયા સમાજ હોય, કુકણા સમાજ હોય કે પછી કોળી સમાજ હોય, આ જાતિગત જે સમીકરણો રચાય છે એ નિવેદનોના, એને આપ કેવી રીતે જુઓ છો?
એમાં શું છે, ઇલેક્શન હોય મોટે ભાગે તમે જોજો, કોંગ્રેસ પાર્ટીએ કોઈ દિવસ જાતિ આધારિત રાજકારણ નથી કર્યું કે ધર્મ આધારિત રાજકારણ નથી કર્યું. કેમ કે કોંગ્રેસની જે વિચારધારા છે એ દેશને લઈને દેશ કેવી રીતે આગળ વધી શકે અને દેશમાં ધર્મની અસ્થિરતા ન હોવી જોઈએ, રાજકીય અસ્થિરતા ન હોવી જોઈએ, પછી આર્થિક રીતે લોકો સમકક્ષ હોવા જોઈએ, સામાજિક રીતે સમકક્ષ હોવા જોઈએ, એ વિચારધારાથી ચાલતી કોંગ્રેસ પાર્ટી છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીએ જો કોઈ એવા કોઈ ભારતીય જનતા પાર્ટીના કામ જ નથી કે એ લોકોએ સત્તા સ્થાને બેસવા માટે એમના કામોને લઈને આગળ જઈ શકે, એટલા માટે એમણે ધર્મ આધારિત રાજનીતિ કરવી પડે કે જાતિ આધારિત રાજનીતિ કરવી પડે, અમે એનાથી પર રહીએ છીએ. પરંતુ જ્યારે જાતિનો સવાલ આવે, કે જ્યારે જાતિનું અપમાન થાય, સમાજનું અપમાન થાય, ત્યારે અમે સમાજના આગેવાન તરીકે ચૂપ કેવી રીતે બેસી શકીએ? અમે સમાજના આગેવાન તરીકે ચૂપ બેસી જ નહીં રહીએ. અને એમાં 100% ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે, કુંવરજી બાવળિયા હોય, જલાલપુરના આરસી પટેલ હોય કે કોઈ પણ, એ વિચારધારાની રીતે ઇલેક્શન બાદ અમારી સાથે જોડાશે એ 100%ની અમને ખાતરી છે.
જો તમે કહ્યા અનુસાર જો કોળી સમાજ એ એકઠો થાય અને કનુભાઈના નિવેદનને લીધે એમનો વિરોધ કરે તો શું લાગે છે, વલસાડ બેઠક પર કેટલો ફરક પડી શકે છે? ધવલભાઈને કેટલું નુકસાન થઈ શકે છે આને, આ નિવેદનને લઈને?
આ નિવેદનને લઈને કોળી સમાજ અત્યારે ભલે થોડો શાંત બેઠો હોય, પણ કોળી સમાજમાં એક આકુળતા વ્યાકુળતા તો હવે જન્મી ગઈ છે. કેમ કે અત્યાર સુધી કોળી સમાજને એવું હતું કે ભારતીય જનતા પાર્ટી કોળી સમાજને લઈને ચાલી રહી છે, પણ હવે ધીમે ધીમે કોળી સમાજની આંખ ખુલી ગઈ છે કે આ તો ફક્ત અમારો ઉપયોગ થાય છે, કોળી કોળી કરીને અમારો ઉપયોગ કરવામાં આવે છે, સત્તા સ્થાનેથી દૂર રાખવામાં આવે છે. અત્યારે પારડી વિધાનસભાની વાત કરીએ તો કોળી બહુમતીવાળો વિસ્તાર છે, પરંતુ ટિકિટ આપી છે કનુભાઈને, જે પોતે અનાવિલ સમાજને બિલોંગ્સ કરે છે. સમાજ આધારિત આપણે વાત નથી કરતા, પણ ખરેખર હકદાર કોળી સમાજ છે ટિકિટનો. ત્યારે આવનારા સમયમાં આપણે કોળી સમાજ એ બાબતમાં જાગૃત થશે. અને તમે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતોની વાત કરે તો એમાં પણ કોળી સમાજને સ્થાન આપવામાં નથી આવ્યું. એ નવસારી જિલ્લા પંચાયત હોય, ગણદેવી તાલુકા પંચાયત હોય કે વલસાડ જિલ્લા પંચાયત હોય, જે કોળી સમાજનો હક છે તે પ્રમાણે એમને ન્યાય મળ્યો નથી, એમને હોદ્દાઓ પણ આપવામાં નથી આવ્યા. ફક્ત કોળી સમાજનો ઉપયોગ કરે છે અને ત્યારબાદ કોળી સમાજને જે ન્યાય મળવો જોઈએ, એમના હક અધિકાર મળવા જોઈએ, મળતા જ નથી.
ના, મારે એ તમને પૂછવું છે કે આ નિવેદનથી ધવલભાઈને કેટલું નુકસાન થશે અને અનંતભાઈને કેટલો ફાયદો થશે કનુભાઈના આ નિવેદનના લીધે?
આ નિવેદનથી કોને કેટલું નુકસાન થશે ને કેટલો ફાયદો થશે એ પછીની વાત છે, પણ કોળી સમાજ ઉપર જે પ્રશ્નો થયા છે એને લઈને કોળી સમાજ હવે જાગૃત થઈ ગયો છે અને કોળી સમાજ મૌન રહીને જે અપમાનનો બદલો છે એ કદાચ મતદાનથી લે તો એ નવાઈની વાત નથી.
શૈલેષભાઈ, મારે એ પણ પૂછવું છે કે જે કોળી સમાજ જે છે એ અનંતભાઈના નેતૃત્વને કેવી રીતે જુએ છે? અનંતભાઈને કેટલા પ્રમાણમાં સ્વીકારતો થયો છે?
શરૂઆતની જે અનંતભાઈની ઇમેજ હતી કે આદિવાસી સમાજના જ કામ કરે છે, આદિવાસી નેતા છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી અનંતભાઈએ અમારા ગણદેવી વિધાનસભાના જે ખેડૂતોના પ્રશ્નો હતા, બુલેટ ટ્રેનના પ્રશ્નો હોય કે પછી હાઈ ટેન્શન લાઇનના મરોલી ખેડૂતો જે કોળી સમાજના છે એમના પ્રશ્નો હોય, એમના પ્રશ્નોને લઈને વિધાનસભામાં, કલેક્ટર ઓફિસમાં બધે પ્રશ્નો ઉઠાવ્યા અને એમને એમનો ફાયદો પણ થયો છે. એટલે કોળી સમાજે પણ એક અનંતભાઈનું નેતૃત્વ સ્વીકાર્યું છે અને એક નેતા તરીકે કોળી સમાજમાં પણ અનંતભાઈ પ્રસ્થાપિત થયા છે, એમાં કોઈ બેમત નથી.
સર્વગ્રાહી નેતા તરીકે હાલમાં અહીંના લોકો વલસાડ બેઠકના અનંતભાઈને જોઈ રહ્યા છે.
એકદમ 100% અનંતભાઈ અત્યારે સર્વગ્રાહી નેતા છે. એ દરેક જાતિ માટે, ટંડેલ સમાજ હોય, કોળી સમાજ હોય કે પછી બીજી કોઈ ઉચ્ચ વર્ગની જે જ્ઞાતિઓ છે એમાં દેસાઈ સમાજ પણ આવી જાય, ઘાંચી સમાજ પણ આવી જાય કે બીજી જ્ઞાતિઓ પણ, જેઓએ અનંતભાઈના નેતૃત્વને સ્વીકાર્યું છે અને એમના કામની ગંભીરતાપૂર્વક નોંધ લીધી છે. એ મહત્વની બાબત છે કે એક નેતૃત્વ પ્રસ્થાપિત થયું છે અને અનંતભાઈ લોકોના કામોને ન્યાય આપે છે એ સૌ સ્વીકારે છે. મતદાન અલગ વસ્તુ છે, પણ એક નેતૃત્વ એમનું પ્રસ્થાપિત થઈ ચૂક્યું છે અને નેતા તરીકે લોકોએ એમને સ્વીકારી લીધા છે, એ સૌથી મહત્વની વાત છે.
બરાબર છે. તમને શું લાગે છે, લાસ્ટમાં મારે તમને એ પૂછવું છે કે ડિસિઝન ન્યૂઝના માધ્યમથી તમે કોળી સમાજના લોકોને શું કહેશો?
હું ફક્ત કોળી સમાજને અપીલ કરવા માગું છું કે આખો કોળી સમાજ એક થાય, જેવી રીતે ક્ષત્રિય સમાજે એક થઈને પોતાના સમાજની અસ્મિતા બચાવી છે તેવી રીતે કોળી સમાજે પણ એક થવું જોઈએ અને કોળી સમાજના ડિસિઝનો કોઈ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ પાર્ટીના નેતાઓ ન લે, ફક્ત કોળી સમાજનું નેતૃત્વ જ કોળી સમાજના ડિસિઝનો લે અને કોળી સમાજના હક અધિકાર માટે કોળી સમાજ આગળ આવે એવું હું આ તમારા ડિસિઝન ચેનલના માધ્યમથી કોળી સમાજને સંદેશો આપવા માગું છું.
આ હતા શૈલેષભાઈ, જેમણે જે કનુભાઈ દેસાઈ આપણા જે ગુજરાતના નાણામંત્રી છે એમના દ્વારા જે નિવેદનો આપવામાં આવ્યા કે કોળિયા કૂટાય અને ધોળિયા ચૂંટાય, એના દ્વારા જે નિવેદનોથી આ જે સમગ્ર વલસાડ બેઠકની વાત કરવામાં આવે ત્યારે કોળી સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. તેને લઈને આજે ડિસિઝન ન્યૂઝે શૈલેષ પટેલ સાથે વાત કરી, જે ભારતીય કોળી સમાજ પ્રમુખ છે નવસારી જિલ્લાના, એમની સાથે વાત કરી અને જે જાણવાનો પ્રયત્ન કર્યો કે વલસાડ બેઠક પર આ નિવેદનને લઈને કેટલી અસર ઊભી થઈ શકે છે અને કોળી સમાજ કેવા મૂડમાં છે હાલમાં, એ વિશે જાણવાનો પ્રયત્ન કર્યો. જોહાર. ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.